Cheater હટાવો સ્માર્ટ મીટર. ભાજપ ચીટર હટાવો સ્માર્ટ મીટર. ભાજપ ચીટર, ભાજપ ચીટર હટાવો સ્માર્ટ મીટર. ભાજપ ચીટર હટાવો સ્માર્ટ મીટર. ભાજપ ચીટર હટાવો સ્માર્ટ મીટર. ભારત માતા કી જય. ઇન્કલાબ જિંદાબાદ.
સ્માર્ટ વીજ મીટરને લઈને ગુજરાતભરના અનેક શહેરોમાં લોકો રસ્તા પર ઉતરી આવ્યા છે અને લોકો આ સ્માર્ટ વીજ મીટરનો વિરોધ કરી રહ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર અને જામનગરમાં આમ આદમી પાર્ટીના નેતા અને કાર્યકરોએ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર આપ્યું અને સ્માર્ટ વીજ મીટર જે છે તે ભાજપના નેતાઓ, કાર્યકરો, ધારાસભ્યો અને પૂર્વ ધારાસભ્યોના ઘરે લગાવવાની માંગ કરી. ત્યારે Gopal Italia સ્માર્ટ વીજ મીટર પર ભાજપ પર પ્રહારો કરતા વધુમાં શું કહ્યું તે જોઈએ.
સ્માર્ટ મીટરથી ફાયદો છે તો બધા જ પેજ પ્રમુખોના ઘરે પહેલા તબક્કામાં સ્માર્ટ મીટર લગાવી દેવા જોઈએ. બીજા તબક્કામાં ભાજપના તાલુકા પ્રમુખો, જિલ્લા પ્રમુખો અને વોર્ડ પ્રમુખોના ઘરે સ્માર્ટ મીટર લગાવો. ત્રીજા તબક્કામાં ભાજપના ધારાસભ્યો, ભાજપના સાંસદ સભ્યો, ભાજપના પૂર્વ ધારાસભ્યો અને ભાજપના તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકાના સભ્યોના ઘરે સ્માર્ટ મીટર લગાવો. અને ભાજપના પેજ પ્રમુખથી લઈ ભાજપના સંગઠનના માણસોના ઘરે એક વર્ષ સુધી સ્માર્ટ મીટર રાખવાનું, એ લોકોને મજા આવે તો પછી જનતાના ઘરે લગાવો. જનતાના ઘરે સ્માર્ટ મીટર લગાવવા છે પણ ભાજપ વાળાના ઘરે સ્માર્ટ મીટરો નથી લાગતા. શું કામ? કે આ સ્માર્ટ ચીટિંગનો એક રસ્તો છે. એટલે આમ આદમી પાર્ટી જનતાના પક્ષ તરીકે, જનતાએ જે એમની ઉપર વિશ્વાસ મૂક્યો છે એ જનતાના પ્રતિનિધિ તરીકે અમે આજે રજૂઆત કરી રહ્યા છીએ.
વીજ મંત્રીનું નિવેદન છે કે રાત દિવસનું બિલ અલગ અલગ આવશે, શું કહેશો?
આ જે સ્માર્ટ મીટરની જે યોજના છે એની પાછળ સરકારના ચાર છુપા એજન્ડાઓ છે. કેમ કે આપણે ભૂતકાળમાં અનેક વખત ભાજપના રાજમાં જોયું છે કે જે બોલે છે એ કરતા નથી.
તો આમ આદમી પાર્ટીના કાર્યકરો જે રીતે વિરોધ કરી રહ્યા છે અને શું કહી રહ્યા છે તે પણ એકવાર જોઈ લઈએ.
આપ્યું. આવેદનપત્રમાં તાત્કાલિક ધોરણે સ્માર્ટ મીટર છે એ બેસાડવામાં જે ડિજિટલ આવી રહ્યા છે એને તાત્કાલિક ધોરણે કેન્સલ કરવામાં આવે અને જૂના મીટર હતા એ રહેવા દેવામાં આવે. અને આમ આદમી પાર્ટી દ્વારા જો આ મીટર તાત્કાલિક દરેકને બેસાડશે અને જે બિલ છે એ આમાં વધારે બિલ આવે છે તો ગ્રાહકોને ખૂબ આજે રોજનું ખાઈને રોજનું ખાય છે, ગરીબ વર્ગ, મધ્યમ વર્ગ, એને આ જો પ્રીપેડ કાર્ડથી આને ચાર્જ કરવામાં આવશે, જો ચાર્જ નહીં કરવામાં આવે તો ઓચિતાની લાઇટ બંધ થઈ જશે. તો એના ઘરમાં ઘરડા હોય, બીમાર હોય, ગરીબ માણસો હોય, એને હવે બે બે મહિનાના તો માન ઉછીના કરીને અત્યારે બિલ ભરે છે, તો એ આ બિલ કેવી રીતે એડવાન્સ ભરી શકશે? અમેરિકા જેવા દેશની અંદર પણ પહેલાં વીજળી આપવામાં આવે ને પછી બિલ ભરવામાં આવે. આ તો એડવાન્સ બિલ કહેવાના. આ પ્રાઇવેટ કંપનીને કરોડો રૂપિયા કમાવી દેવા માટેની એક સરકારની આ યોજના છે અને કરોડો રૂપિયાના સરકારના મળતિયાઓની એજન્સીઓ દ્વારા મીટર બેસાડવામાં આવે છે, એમાં કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર છે. એ તમામ પ્રજા ઉપર ઠોકી બેસાડવામાં આવશે અને એડવાન્સ પૈસા લઈ અને એના વ્યાજમાં ખરબો રૂપિયા આ લોકો કમાય છે. એના માટેનું આજે અમારા આમ આદમી પાર્ટીએ આવેદનપત્ર આપ્યું.
તો ભાજપ નેતા અને કાર્યકરોના ઘરે મીટર લગાવવા મુદ્દે તમારું શું કહેવું છે તેમને કમેન્ટ કરી ચોક્કસથી જણાવજો તથા અમારી ચેનલ Nirbhay News ને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.